નમસ્તે મિત્રો, હું લેબ આસિસ્ટન્ટ વડુ નિમેશ, માધ્યમિક શાળામાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે આપણે જે શીખ્યા ત્યાં તેની અંદર અલગ અલગ સ્માર્ટ બોર્ડના વ્હાઇટ બોર્ડ એટલે તમારું પ્રેઝન્ટેશન કેવું છે લખવા માટેના આ બધા ઓપ્શનો મારા આગલા વિડીયોની અંદર મેં તમને સમજાવેલું છે. એના પછીના આજે જે શીખવાનું છે તે એટલે મિત્રો આપણું જે સ્માર્ટ બોર્ડની અંદર અલગ અલગ ઇક્વિપમેન્ટ, જે અલગ અલગ જે ઓપ્શનો છે તેને શીખવાનો પ્રયત્ન કરશું. એમાં આજે પહેલું ઓપ્શન છે એને એપ્લિકેશન કહેવાય. એપ્લિકેશનો કયા કયા પ્રકારના હોય છે? તો ભાઈ એપ્લિકેશનો છે એટલે અલગ અલગ જે ઓપ્શન હતા તે ઓપ્શનો શીખવાનો પ્રયત્ન કરતો હતો. હવે આજે જે છે એને એપ્લિકેશન કહેવાય, આ છે ફાઇલ મેનેજર કહેવાય, આ છે વ્હાઇટ બોર્ડ જે આપણે ગઈકાલે શીખ્યા હતા આને વ્હાઇટ બોર્ડ કહેવાય, અને આ છે વાયરલેસ પ્રોજેક્ટ. આ વાયરલેસ પ્રોજેક્ટ છે એટલો મહત્વનો છે કે જ્યારે તમારો મોબાઈલને તમારો આખે આખો કન્વર્ટ કરવો છે આની અંદર તો સહેલાઈથી થઈ શકે છે. એ કેવી રીતના કરે, કેમ કરે, હું તમને વ્યવસ્થિત સમજાવીશ. એ પહેલાં આ એપ્લિકેશનો છે કઈ કઈ રીતના કામ કરે છે, આ એપ્લિકેશનોને કેવી રીતના જોડી શકાય, આ બધી વસ્તુઓ આપણી સામે છે. અને આપણે જ્યારે સ્માર્ટ બોર્ડની અંદર જ્યારે પોતાની આઈડી બનાવીને ત્યાર પછી જ આમાં બધા અલગ અલગ ઓપ્શનો જે ઇક્વિપમેન્ટ છે, અલગ અલગ જે ઓપ્શનો છે તેને શીખવવામાં તે ઓપ્શન સહેલાઈથી તમે કરી શકો છો અને ઉપયોગ કરી શકો છો. તો મારી પાસે આટલા આટલા ઓપ્શનો છે જે આપણને સ્કૂલમાંથી મળેલા હોય, સ્માર્ટ બોર્ડ દ્વારા મળેલા હોય તે એટલા ઓપ્શન હોય છે. અને બીજા જે ઓપ્શન હોય છે તે તમારે ઇન્સ્ટોલ કરવાના રહેશે, જે પ્લે સ્ટોરની અંદર જઈ અને તમે ઇન્સ્ટોલ કરી શકો છો. ઓકે, આગળ ચાલ્યા મિત્રો કે ભાઈ અલગ અલગ જેટલા પણ ઓપ્શનો છે તેમાં શીખ્યા ગઈકાલે વ્હાઇટ બોર્ડ, આજે શીખવાનું છે આપણા અલગ અલગ અહીંયા આપણને આપેલા છે તે શીખવાના છે ઓપ્શન જે સાઈડમાં ખુલતા હોય છે. પહેલું ઓપ્શન છે, ઉદાહરણ તરીકે મારે કોઈ પણ સમય મને કે આની અંદર ગયો અને મારે ફરીથી બહાર નીકળવું હોય તો આપણે અન્ડુ રીડુ ગઈકાલે શીખી ગયા. આ અન્ડુ રીડુ આ પ્રમાણે કામ કરતું હોય છે. એના પછીનું જે બીજું ઓપ્શન છે હોમ, એટલે જ્યારે કોઈ પણ સમય અંદર તમે જાઓ છો, કોઈ પણ જગ્યાએ જાઓ છો અથવા કોઈ પણ સમય ન ખ્યાલ આવતો, ઉદાહરણ તરીકે માની લો કે આ ફાઇલ મેનેજરની અંદર હું જાઉં છું અને આ ફાઇલ મેનેજરની અંદર કોઈ પણ ઓપ્શન મને નથી જોઈતા અથવા એને બહાર નીકળવું છે તો તમે આ પ્રમાણે ઓપ્શનની બહાર તમે નીકળી શકો છો, એટલે હોમ બટન દબાવી શકો છો. જે અહીંયા ઓપ્શન તમને આપેલું છે એઝ વેલ એઝ અહીંયા પણ તમે આ પ્રમાણે ઓપન કરી શકો છો. જોઈ શકો છો કે પહેલે પાર તમે ઓપ્શન જે જોઈ શકતા હતા એ અહીંયા પણ તમે જોઈ શકો છો. બીજું ઓપ્શન છે તમારું, અહીંયા કોઈ પણ વસ્તુઓ આપણે મોબાઈલની અંદર જ્યારે સાઈડનું બટન હોય, ત્રીજું બટન, એક વચ્ચે હોમ બટન હોય છે, બીજું એક બેક બટન હોય છે અને ત્રીજું એક છે એ આપણે કોઈ પણ વસ્તુ બનેલી ઘટના હોય છે તો એને આપણે ક્લિયર કરી દેવાનું. ઉદાહરણ તરીકે માની લો કે મારે ગઈકાલે જે ઓપ્શન હતું એ મારે ફરીથી લેવું છે તો અહીંથી હું કરી શકું, ઇઝીલી તમે સમજાવી શકો અને વિદ્યાર્થીને શીખવાડી શકો ભાઈ આપણે ગઈકાલે શું શીખ્યા હતા, તો ભાઈ આપણે લખી દઈએ શ્રી માધ્યમિક શાળા આ લીધા. આપણે આ ગઈકાલના વિડીયોની અંદર આપણે આ શીખી લીધું. રેડી? તો આને આપણે કંઈ કરવાની જરૂર નથી, ડાયરેક્ટ આપણે અહીંથી બહાર નીકળી શકીએ છીએ. આપણે નીકળી ગયા બહાર. પણ અહીંયા જે ઓપ્શન છે એ એક પોપઅપ મેનુ તરીકે કામ કરતું હોય છે. નીચેના જેટલા પણ ઓપ્શનો જે તમારે ગઈકાલે બનેલા જે છે એ બધા ઓપ્શનો તમારે પાછા ફરીથી ક્લિયર કરી દેવા હોય તો અહીંયા ક્લિયર કરી દેવા. જે ઓપ્શનમાં તમારે જવું હોય તે ફરીથી ઓપ્શન તમે સહેલાઈથી જઈ શકો છો. તો અત્યારે હું ક્લિયર કરી દઉં એટલે આપણું જે ઓપ્શન હતો એ બધા થઈ ગયા ક્લિયર. આને કરી દઉં, બહાર નીકળી ગયા. આ પ્રમાણે આપણું કમ્પ્લીટ આ થઈ ગયું. હવે એના પછીનું બીજું ઓપ્શન છે, ત્રીજું ઓપ્શન અહીંયા છે ભાઈ પ્લગઇન. પ્લગઇન એટલે કયા કયા પ્લગઇન છે? તો ભાઈ અહીંયા એન્ડ્રોઈડનું પ્લગઇન અત્યારે ઓકે છે, ચાલુ છે. પછી OPS નું પ્લગઇન છે તો કે નહીં, અત્યારે ખરાની નિશાની નથી એટલે તે બંધ છે. HDMI 1 છે, HDMI 2 છે અને VGA cable છે. સમજીએ સાથે મળીને. ભાઈ HDMI એટલે મેં ગઈકાલે તમને કીધું ભાઈ હાઈ ડેફિનેશન મલ્ટીમીડિયા ઇન્ટરફેસ, અને એના પછી બીજું છે હાઈ મીડિયા HDMI 2 છે, એનું બધું એક સરખું મિનિંગ થાય છે ભાઈ હાઈ ડેફિનેશન મલ્ટીમીડિયા ઇન્ટરફેસ 2. અને એના પછીનો ઓપ્શન છે VGA. તો કે VGA એટલે કે વિડીયોગ્રાફિક એરે, જે કોમ્પ્યુટરથી તમારે ડાયરેક્ટ કનેક્ટિવિટી કરવી તો તમે સહેલાઈથી કરી શકો છો. હવે તમને પ્રશ્ન થાય કે સાહેબ જો કોમ્પ્યુટર સાથે કરવું હોય તો આપણે HDMI 1 છે, HDMI 2 છે, એમાં લઈ લઈએ તો ન ચાલે? પણ નહીં ભાઈ, HDMI cable છે ને એ જૂના કોમ્પ્યુટરના CPU ની અંદર નહીં આપેલો હોય. ત્યારે આવા સમયે તમારે શું કરવાનું છે? તો આવા સમયે અમારે ઓનલી ફોર કઈ વસ્તુ નહીં, બસ VGA કેબલથી અમે કનેક્ટ કરવું હોય તો કરી શકાય છે. અહીંયા છે તમારું વોલ્યુમ, જે આપણે વોલ્યુમ વધારે ડાઉન કરવું હોય, ઓછું કરવું હોય, અહીંથી ડાયરેક્ટ તમે શોર્ટકટ રીતે બ્રાઇટનેસ તમારે ઘટાડવી છે, વધારવી છે, તે પણ તમે સહેલાઈથી કરી શકો છો. આગળ ચાલ્યા, મારે માની લો કે આ ફ્રન્ટ પેજ છે, ડેસ્કટોપ છે. ડેસ્કટોપની મારે વિદ્યાર્થીને શું કહેવું છે? ઉદાહરણ તરીકે માની લો કે મારે કોઈ પણ ઓલા ઉપર લખવું, હું તમને એક એક્ઝામ્પલ આપું કઈ રીતના કામ કરવાનું છે. ઉદાહરણ તરીકે માની લો કે અહીંયા સ્ટોરેજ ડિવાઇસ, સ્ટોરેજ ડિવાઇસની અંદર મારું નામ હશે, એની અંદર મારે શું કરવાનું છે કે ભાઈ મારી પોતાની ફાઇલ પડી છે અને એ ફાઇલની અંદર કોમ્પ્યુટર નામની ફાઇલ પડેલી છે મારા સબ્જેક્ટની, અને એની અંદર જઈને એનીવેર કરી દઉં એટલે આપણે હમણાં ફાઇલ ખુલશે, આપણી એક ફાઇલ ઓપન થશે VPS ઓફિસની અંદર. અને આની અંદર પણ અત્યારે એટલું ચેન્જીસ ને એટલું મસ્ત મજાનું અલગ અલગ પ્રકારનું વસ્તુ થાય છે કે તમે સહેલાઈથી જોઈ શકો છો. રેડી? આ મારી કોમ્પ્યુટરની ફાઇલ છે. હવે એ કોમ્પ્યુટરની ફાઇલની અંદર મારે શું કરવાનું છે? તો ઉપર ઉપર હું લેતો જાઉં. હવે માની લો કે મારે આની નીચે લીટો કરો તો નહીં થાય, આજે કોમ્પ્યુટરની મારી ફાઇલ છે એની હું નીચે અથવા કંઈ રાઉન્ડ સર્કલ કરવું છે, મારે કંઈ વસ્તુ લખાણ કરવું છે મારું પોતાનું, તો મારે અહીંયા ઓપ્શનમાંથી મારે આ પેન જેવું ઓપ્શન છે ને એ પેન જેવું ઓપ્શન લેવું પડશે. અને એ પેન જેવું ઓપ્શન લેશો એટલે તમે કહેશો ભાઈ આજે તમે લખો છો એને તમારે રહેવા દેવાનું છે, કાઢી નાખવાનું છે, તો ભાઈ આપણે રાખવાનું નથી એટલે કેન્સલ કરી. તો આની અંદર મારે આ પ્રમાણે કરવું હોય છે, ગોળ રાઉન્ડ કરવું છે, કંઈ લખાણ લખવું, ભાઈ કોમ્પ્યુટરની શોધ ચાર્લ્સ બેબેજ કરી હતી. આ મારે સમજાવવું તો સહેલાઈ બે બાજુ લખી શકાય. આ બાજુ આવા અક્ષર થાય તો બીજી બાજુ પણ આપણે અલગ કલરથી લખી શકાય છે અને એ વિદ્યાર્થીને હાઇલાઇટ તરીકે પણ કરી શકાય છે. જ્યારે આપણે ફરીથી આપણે શું કરશું અને બહાર નીકળો ત્યારે એક સ્ટેપ ફરીથી બહાર નીકળી અને આ પ્રમાણે આપણે કરી શકાય છે. ઓકે, તો આ વસ્તુ થઈ. હવે તમને ભાઈ વધારે કંઈ આગળ પાછું આપણે જ્યારે શીખશું ત્યારે એની અંદર અલગ અલગ પ્રેઝન્ટેશન કઈ રીતના કરી શકાય, નવી નવી તમારે સ્લાઇડો એડ કરવી હોય, આવું કંઈક નવું તમારે એ અલગ કંઈક કરવું છે તો કરી શકો છો. આગળ તમે નીકળી ગયા બહાર, આપણે અત્યારે નીકળી જઈશું, આપણે ડાયરેક્ટ જશું, આપણે ક્યાં ડાયરેક્ટ આપણે બહાર નીકળી જઈશું. ચોથું ઓપ્શન છે આપણું, પાંચમું ઓપ્શનથી આપણે અલગ અલગ અહીંયા આપણને આપેલા મેનુ પણ જે અહીંયા એપ્લિકેશનો છે ને એ જ બધા એપ્લિકેશન તમને અહીંયા પણ તમને જોવા મળશે. ડાયરેક્ટ તમારે શોર્ટકટ રીતે કોઈ પણ એપ્લિકેશનમાં જવું તો તમે સહેલાઈથી જઈ શકો છો. એના પછી છેલ્લું ઓપ્શન છે બહુ મહત્વનું, એને ફ્લોટિંગ ટૂલ્સ કહેવામાં આવે છે. આ જે ફ્લોટિંગ ટૂલ્સ છે ને એ બહુ મહત્વના અગત્યના કામ હોય છે, જે આપણને શોર્ટકટ રીતે પણ આપણને સહેલાઈથી સમજાવી શકતા હોય છે. જોઈ શકો સેજ નજીકથી ઝૂમ કરીને તમને હું દેખાડી શકું એટલે તમને ખ્યાલ આવી શકે ભાઈ ફ્લોટિંગ ટૂલ્સ કઈ રીતના કામ કરે છે તે જોઈ શકો તમે. તો ભાઈ આ છેલ્લું ઓપ્શન છે એને ફ્લોટિંગ ટૂલ્સ કહેવાય. આને હોમ બટન, જ્યારે અહીંથી ડાયરેક્ટ તમારે હોમ બટનમાંથી ન જવું તો અહીંથી હોમ બટન ઉપર જઈ શકો છો, પાછું બેક જવું તો અહીંથી બેક પણ જઈ શકો છો. કંઈ કોમેન્ટ લખવી છે આની અંદર તો ભાઈ કોમેન્ટ લખી શકો, ભાઈ અમારે આ કોમેન્ટ છે તો ભાઈ આ જે છે એને કહેવાય VGA cable, આખે આખું પોર્ટ છે. અહીંયા તમારું કોમ્પ્યુટર ઓટોમેટિકલી આવી જશે. ક્યારે? તો કે જ્યારે HDMI કેબલથી તમે કનેક્ટિવિટી કરશો તો બહાર નીકળવા માટે ફરીથી આપણે આવી શકીએ છીએ. એના પછી ત્રીજું ઓપ્શન છે શ્યોર્સ. કયા કયા ઓપ્શન અત્યારે ચાલુ છે, તમારે કયા કયા ઓપ્શન તમારે ચાલુ કરવા છે એ શ્યોર્સ પણ તમે કરી શકો છો. પછી સ્ક્રીન ઓફ, ઉદાહરણ તરીકે માની લો વિદ્યાર્થી મિત્રો મારે વિડીયો બતાવશે અથવા મારે આજે મારા સ્કૂલની અંદર આજે કહીએ ને કે નવરાત્રિ ઉત્સવ ચાલુ છે અને આ નવરાત્રિ ઉત્સવ ચાલુ હોય ને મારે ગરબા ચાલુ રાખવા છે, પણ આની ઉપર જે વિડીયો આવે છે ને એ વિડીયો મારે બંધ કરી દેવા છે. હવે એના માટે હું શું કરીશ, ભાઈ સ્ક્રીનને ઓફ કરી દઈશ. આ થઈ ગઈ સ્ક્રીન ઓફ. પછી કઈ રીતના ચાલુ થશે, પાછું ટચ કરો, આ થઈ ગયું તમારું કમ્પ્લીટ ચાલુ. એટલે સ્ક્રીન ખાલી ઉપરનું જે ડેસ્કટોપ છે એ બંધ થઈ જાય. ફરી તમને હું કહું છું કે ભાઈ આ જે ફ્લોટિંગ ટૂલ્સની અંદર જવાનું અને એને ત્યાંથી સ્ક્રીન ઓફ છે ને, સ્ક્રીન ઓફ એટલે સ્ક્રીન ઓફ થઈ જાય, પણ તમારું જે ચાલતી રહેલી જે કોઈ પણ મૂવી છે, કોઈ સોંગ છે અથવા કોઈ પણ વિડીયો ચાલુ છે, તમારે ખાલી ઓડિયો સંભળાવવાનો છે વિદ્યાર્થીઓને.
આવા સમયે તમારે શું કરવાનું છે? તો ફ્લોટિંગ પોઈન્ટ્સની અંદર જઈ સ્ક્રીન ઓફ કરી દો. તમારું કમ્પ્લીટ અહીંયા જે છે તે વિડીયો ચાલુ રહેશે, ઓડિયો તમને સમજાશે, વિડીયો દેખાશે નહીં. આગળ ચાલ્યા મિત્રો, આ ચાલુ થઈ ગયું ફરીથી. પછી ફરીથી ફ્લોટિંગ પોઈન્ટમાં જાઓ. હવે બ્રાઇટનેસ છે. ઘણા વિદ્યાર્થી મિત્રોને બહાર નજીકથી દેખાતું ન હોય, દૂરથી દેખાતું હોય અથવા નજીકથી દેખાતું ન હોય, ઘણા પ્રશ્નો હોય છે. સાઈડમાં પ્રકાશ પડતો દેખાતું ન હોય, ત્યારે આવા સમયે તમારે બ્રાઇટનેસ કેટલી રાખવી, ઘટાડવી છે, વધારવી છે? વધારે છેલ્લેવાળા વિદ્યાર્થીને બ્રાઇટનેસ વધારે હશે તો જ દેખાશે અને નજીકવાળા વિદ્યાર્થીને વધુ પડતા બ્રાઇટનેસ ઓછી હશે તો દેખાશે. પણ એ બંને માટે એક જ માર્ગ, મધ્યમમાં રાખો એટલે બેટર. રેડી? જો કદાચ ઓછી રાખવી તો ઓછી પણ રાખી શકો છો, વધારે રાખવી તો વધારે પણ રાખી શકો. એના પછી નેટવર્ક, અત્યારે મારું નેટવર્ક કમ્પ્લીટ ચાલુ છે, સ્કૂલનું વાઈફાઈ છે એ ચાલુ છે, ઓટોમેટિકલી મને પકડાય છે. આ ઓપ્શનો છે હું આવતીકાલના વિડીયોમાં હું તમને સમજાવીશ. અત્યારે આ ઓપ્શનો શીખવાડતો નથી, બહુ ઇમ્પોર્ટન્ટ ઓપ્શન છે અને સહેલાઈ છે એકદમ. એના પછી ચેક છે, તમારે કંઈ સર્ચ કરવું હોય અથવા તમારે કઈ વસ્તુ ઉપર એકદમ હાઇલાઇટ કરવું હોય તો એ પણ કરી શકો છો. આ લોક છે, તમારે કંઈ લોક આપવું હોય તો પણ લોક તમે કઈ કઈ એપ્લિકેશન ઉપર, આપણે જેમ મોબાઈલની અંદર કોઈ એપ્લિકેશન વોટ્સએપ છે, ટ્વિટર છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, આ બધા ઉપર આપણે લોક રાખેલું તો ફિંગર આપેલું હોય અથવા કંઈ હાઈડ કરીને લોક રાખેલું હોય. પણ આની અંદર તમારે કંઈ લોક રાખવો હોય, વિદ્યાર્થી કોઈ ખોલી ન આપે છે તો સેટ પાસવર્ડ કરી દો, અને જો પાસવર્ડ તમારે કાઢી નાખો તો ક્લિયર પાસવર્ડ કરી નાખો. પણ આપણે અત્યારે કોઈ પાસવર્ડ છે નહીં, પાસવર્ડ રાખેલો નથી. આગળ ચાલ્યા મિત્રો કે ભાઈ આગળ કઈ રીતના ચાલ્યા, તો આગળ એના પછી ફ્લોટિંગ પોઈન્ટ્સની અંદર જો મેન એ ક્લિયર છે તો ભાઈ મેનુ બધા ક્લિયર કરવા હોય તો પણ તમે કરી શકો. જેમ આપણે એરોપ્લેન ઉડાડીને તમારી બધી જે મેમરી છે સ્લો કામ કરતી હોય તો ઝડપથી કામ કરવા લાગે છે. પછી સ્પોટિંગ છે, તમે મેં ગઈકાલે કીધું છે એમ ભાઈ કોઈ પણ જગ્યાએ તમારે ખાલી ઓનલી ફોર દેખાડવું છે વિદ્યાર્થી મિત્રોને કે ભાઈ આ જે છે ને એ જ તમારે ઓનલી ફોકસ કેન્દ્રમાં રાખવાનું છે, બીજું કંઈ વસ્તુ કરવાની નથી, તો પણ તે તમે કરી શકો છો. પછી મ્યુટ છે, તમારે અવાજ મ્યુટ કરી દેવો હોય તો આ થઈ ગયો મ્યુટ અવાજ, અવાજ એકદમ મ્યુટ થઈ ગયો છે, એને આપણે મ્યુટ અવાજ કરવો હોય તો કરી શકાય છે. આગળ ચાલો મિત્રો, ભાઈ વોલ્યુમ છે, વોલ્યુમ કેટલું છે તમારું ડાઉન છે, વોલ્યુમ કેટલું છે આ પ્રમાણે તમે કરી શકાય છે. એના પછી આ એક ભાઈ સ્ક્રીન છે, આ પ્રમાણે કોઈ તમારે રાખવું છે, ભાઈ કોમ્પ્યુટર ફૂલ સ્ક્રીનમાં રાખવું છે કે અડધી સ્ક્રીનમાં રાખવું છે, જેટલું તમારે રાખવું હોય એટલું તમે આ રીતે નક્કી કરી નાખો, ભાઈ એટલું છે ને તમારે જોવાનું છે. આની અંદર તમારે કંઈ લખવું હોય તો તમે લખી શકો છો. ગેટિંગ સ્ક્રીન કનેક્ટેડ, તમારે કોમ્પ્યુટરની સ્ક્રીન છે એ કનેક્ટિવિટી કરવી હોય તો પણ તમે કરી શકો છો. આગળ ચાલ્યા ભાઈ ટાઈમર છે, ટાઈમર ઉદાહરણ તરીકે માની લો મારી પાસે સમય છે, મારી એકમ કસોટી જ્યારે લેતા હોય ને ત્યારે એકમ કસોટી આની અંદર હું હર વખતે નાખી દઉં છું. અને આ નાખ્યા પછી શું કરું, ભાઈ 1 કલાકનો સમય છે અથવા 45 મિનિટનો સમય હોય તો 45 મિનિટ અહીં સેટ કરી દઉં. 45 મિનિટ જેવી થશે ને એટલે ઓટોમેટિકલી બંધ થઈ જાય અને તમે વિદ્યાર્થીને કહો પેપર હવે ટાઈમ પૂરો થઈ ગયો. આ પ્રમાણે પણ તમે ટાઈમ રાખી શકાય છે. અને એના પછીનું ઓપ્શન છે લાસ્ટ આ ઓપ્શન, એની અંદર તમે અલગ અલગ જ્યારે કઈ વસ્તુ અહીં ઇવેન્ટ ચાલુ હોય અને પાછળનું બેકગ્રાઉન્ડ તમારે સરસ રાખવું હોય તો એ રાખી શકો. તમને એમ લાગે છે આમાં પિક્ચર ન ગોઠવી શકાય, ઇઝી ઇઝી. અહીંયા જે પિક્ચરો છે એવું પાછળ બેકગ્રાઉન્ડ તમારે રાખવું હોય તો રાખી શકો છો. અહીં કરી દે ક્લોઝ, આ કરી દે આ પ્રમાણે, અને અહીંથી આ પ્રમાણે પાછળનું બેકગ્રાઉન્ડ છે. આગળ અહીંયા તમે વક્તા કોઈ વક્તવ્ય બોલતા હોય અને પાછળ તમારે સરસ મજાનું કોઈ સરસ એક ઇફેક્ટફુલી કોઈ વસ્તુ રાખવી છે તો રાખી શકો છો. ઓકે, આગળ આટલા ઓપ્શન તમને ઓલામાંથી મળશે, સ્માર્ટ બોર્ડમાંથી. વધારે તમારે કોઈ ઓપ્શન જોતું હોય તો અહીંથી તમને મળી શકે છે. ઓકે, તો એની ઉપર તમે જઈશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો આટલા ઓપ્શન આપણે શીખવાનો પ્રયત્ન કર્યો મિત્રો. આટલા ઓપ્શનોમાંથી આપણને કોઈ ઓપ્શન ન આવડે એવું તો બને નહીં. ફરીથી કહી દઉં, આ બહાર નીકળવા માટે આ હોમ મેનુ છે. અહીંયા જે છે મિત્રો એ અલગ અલગ રિસેન્ટ એપ તરીકે ઓળખવામાં આવે છે, એટલે જેટલી એપ્લિકેશનો તમારી સામે ખોલીને એ બધી વસ્તુઓ અહીં તમારી સામે છે. ઉદાહરણ તરીકે હું ભણાવતો ભણાવતો મારે કોમ્પ્યુટરમાં વિદ્યાર્થી મિત્રો લઈ જવા છે તો કોમ્પ્યુટર ક્લાસ અહીંયા ચાલુ થઈ ગયું, જ્યાંથી હતું ત્યાંથી ને. એટલા માટે મિત્રો એને આ પ્રમાણે કે રિસેન્ટ એપ તરીકે ઓળખવામાં આવે છે. બહાર નીકળી જવાનું, ફરીથી પાછા આપણે આવ્યા તો ભાઈ આ જે છે એ અલગ અલગ આપણા તમામ પ્રકારના કેટલા કેબલ જોડેલો છે. અહીંયા ટચ કેબલ જોડેલો છે, HDMI cable જોડેલો છે અને USB cable જોડેલો છે. ચારેય કેબલ, ત્રણેય કેબલ મારા કમ્પ્લીટ મારા કામ માટે છે. HDMI કોમ્પ્યુટરમાંથી જ્યારે વર્ક કરી શકો એના માટે છે. ટચ કેબલ આપણને મળેલો છે. ટચ કેબલ શું કામ કરે છે? તો કે ભાઈ ટચ કેબલ છે એ તમે કોમ્પ્યુટરમાં જ્યારે કંઈ વર્ક કરો છો અને આમાં લખો છો ત્યારે ટચ કેબલ ફરજિયાત જોઈએ. બાકી તમે એની અંદર કંઈ પણ ચિત્ર દોરી શકશો નહીં, એની અંદર કંઈ લખાણ લખી શકશો નહીં, ઓનલી ફોર કીબોર્ડ અને માઉસ દ્વારા થશે, બાકી થઈ શકશે નહીં. પણ તમને એમ લાગે છે કે મારે ચિત્ર દોરવું છે તો ચિત્રને તમારે ટચ કેબલ જોઈન કરશો તો જ ચિત્રને તમે પેઇન્ટ પ્રોગ્રામની ચિત્ર દોરી શકશો, બાકી દોરી શકશો નહીં. અને USB cable એટલે માઉસ અથવા કીબોર્ડ તમે કોઈ પણ વસ્તુ જોડી શકો છો. એના પછી આ જે છે મિત્રો કે ભાઈ આપણે કઈ વસ્તુ ડિસ્ક્રિપ્શન અને બાય ઇન્ટ્રોડક્શન આપવું છે, આ કઈ વસ્તુનું ઇન્ટ્રોડક્શન આપવી હોય તો અહીંયા તમે આપી શકાય છે. આ ઇન્ટ્રોડક્શન આપો. હવે આ વસ્તુ હલશે નહીં, આપણે આ ફરીથી આ કમ્પ્લીટ આ પ્રમાણે ફોકસ તમારે કરાવડાવવું હોય તો કરાવડાવી શકો છો. બહાર નીકળી જાવ તો આ પ્રમાણે થશે. અને છેલ્લું ઓપ્શન આવા જે હતા ભાઈ એપ્લિકેશન લિસ્ટ મેનુ તરીકે એને ઓળખવામાં આવે છે. આ એપ્લિકેશનની અંદર આટલા આટલા એપ્લિકેશનો તમને જોવા મળતા હોય છે. એના પછી આગળ જાયેલા મિત્રો છેલ્લું ઓપ્શન જે અમે તમને શીખવાડ્યું ડીપમાં, એને કહેવાય ફ્લોટિંગ ટૂલ્સ તરીકે ઓળખવામાં આવે છે. ફ્લોટિંગ ટૂલ્સની અંદર હોમ છે, બેક છે, કોમેન્ટ છે, સિંગલ સોર્સ છે, સિગ્નલ સોર્સ છે, તમે ક્યાં ક્યાં સિગ્નલો પ્રોવાઈડ કરેલા છે. પછી સ્ક્રીન ઓફ છે, પછી બેકગ્રાઉન્ડ લાઇટ છે, બ્લેક જે બ્રાઇટનેસ તમે કહો છો તે, પછી નેટવર્ક છે, પછી ચેક છે, તમારે શું સર્ચ કરવું, લોક સ્ક્રીન છે, તમારે કેમ લોક રાખવા છે, કેવી રીતના લોક રાખવા છે, કેવા રાખવા, તમે આની અંદર પેટર્ન પણ આવે, નંબરિંગ સિસ્ટમ પણ આવે, ફિંગર નથી આવતા આની અંદર, એક એ વસ્તુ નથી હોતી. એના પછી આગળ આવ્યા સ્પોટિંગ છે, મેનુ છે, વોલ્યુમ ડાઉન કરવું, અપ ડાઉન કરવું, પછી સ્ક્રીનશોટ લેવો તમારે. ભાઈ સ્ક્રીનશોટ લેવા માટે તમે શું કરશો? ઉદાહરણ તરીકે માની લો કે આટલો મારે સ્ક્રીનશોટ લેવો છે તો સ્ક્રીનશોટ લેવો, રેડી? યસ કરી દે, સ્ક્રીનશોટ લેવાનો. ઓકે મિત્રો, સ્ક્રીનશોટને કેમાં તમારે સેવ કરો છો ભાઈ? ગૂગલ ડ્રાઈવની અંદર કરો, વન ડ્રાઈવની અંદર, પણ આપણે કંઈ કરવાની જરૂર નથી. આગળ ચાલે મિત્રો, એના પછી ટાઈમર છે અને કર્ટન છે. આ બધી વસ્તુ આજના દિવસે આપણે સમજવાનો પ્રયત્ન કર્યો. પાછા જ્યારે આવશું ત્યારે તમે ઈ શેર એપ્લિકેશન અથવા તમે ઇન્ટરનેટ કઈ રીતના સ્માર્ટ બોર્ડની અંદર યુઝ કરી શકો, અથવા તમે ઈ શેર એપ્લિકેશનથી તમે શું કરી શકો? તો ભાઈ, ઈ શેર એપ્લિકેશન દ્વારા તમારો મોબાઈલ આખે આખો કન્વર્ટ કરી શકો છો સ્માર્ટ બોર્ડની અંદર. ખ્યાલ આવી ગયો? મારે કોઈ વોટ્સએપમાં સારી સ્ટોરી મેં ડાઉનલોડ કરી હોય, યુટ્યુબમાં સારી સ્ટોરી મેં ડાઉનલોડ કરી હોય, તો તમારા મોબાઈલની અંદર ચાલતું હોય છે એ જ તમે વસ્તુ આની અંદર કરી શકો. તો આવતીકાલે જ્યારે પાછા મળશું ત્યારે એ બાબતે વધુ ચર્ચા કરવાનો પ્રયત્ન કરશું. ધન્યવાદ.